Vadodara સંસ્કારી નગરી તરીકે ઓળખાય છે. તો Vadodara સંસ્કારી અને ઉત્સવપ્રિય નગરી તરીકે ઓળખાતું શહેર આવતીકાલે દેવઉઠી એકાદશી નિમિત્તે 287 વર્ષ જૂની પરંપરા અનુસાર હાથીખાના પાસે તુલસીવાડી ખાતે ભગવાન નરસિંહજી અને તુલસી માતાના લગ્ન પહેલાની સગાઈ તેમજ ચાંદલા વિધિ ખૂબ જ ઉત્સાહ સાથે સંપન્ન કરશે. પૌરાણિક હિન્દુ વિધિમાં તુલસીના છોડ અને શાલિગ્રામ અથવા તો આમળાની ડાળી વચ્ચે પ્રતિકાત્મક લગ્ન કરાવવામાં આવે છે અને ચોમાસાના અંત અને લગ્ન ગાળાની શરૂઆતનું પ્રતીક છે. અને કારતક સુદ પૂનમે માંડવી વિસ્તારના નરસિંહજી મંદિરથી વરઘોડા સ્વરૂપે પધારીને ભગવાન તુલસી માતા સાથે પાણીગ્રહણ વિધિ કરશે, જેને લઈને તળાવમાં તૈયારીઓ શરૂ થઈ ગઈ છે અને શહેરમાં લાખો નાગરિકોમાં અપાર ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
Vadodara ની અંદર ખરેખર અનેક પ્રકારના ઉત્સવો ઉજવાય છે. એ ઉત્સવો પૈકીનો એક ઉત્સવ એટલે Tulsi vivah. કાર્તિક સુદ એકાદશી એટલે કે આવતીકાલે આ જગ્યા ઉપર ભગવાન નરસિંહજી તેમના પટરાણી કહી શકાય તેવા તુલસી માતા સાથે વિવાહ સંપન્ન કરશે. મહત્વની વાત છે કે છેલ્લા 288 વર્ષથી આ પરંપરા Vadodara ના નાગરિકો દ્વારા આચરવામાં આવી રહી છે અને આ પરંપરા અનુસાર આવતીકાલે આ જ સ્થળ ઉપર ભગવાન તુલસી માતા સાથે લગ્ન કરવાના છે. ત્યારે આ વિસ્તારની અંદર છેલ્લા કેટલાય સમયથી પૂજારી તરીકે કામ કરતા વિનોદભાઈ આપણી સાથે છે. વિનોદભાઈ સાથે વાત કરીશું. વિનોદભાઈ, શું કહીશો, કાલે ભગવાન લગ્ન કરવા માટે અહીંયા આવવાના છે, વરઘોડો લઈને આવશે, જાનૈયા માનૈયા સાથે તુલસી માતા સાથે લગ્ન કરશે, શું કહીશો, કેવી રીતે આ પ્રસંગને ઉજવવામાં આવે છે?
હા, આવતીકાલે કારતક સુદ એકાદશીને રવિવાર છે, તો સવારે 10થી 11માં માતાજીના સગાઈ ચાંદલા થશે. એ માંડવીથી નરસિંહજી પોળથી પરીખ પરિવાર આવશે, એમના મિત્રો, મંડળો, સગા વહાલા, પરદેશ રહેતા એ લોકો પણ આવી જાય છે ને ભક્તોનું મહેરામણ ઉજવતો હોય છે. એકાદશીના દિવસે માતાજીની સગાઈ ચાંદલા થાય છે. ત્યારબાદ પૂર્ણિમાના દિવસે, કારતક સુદ પૂર્ણિમાના દિવસે, બુધવારના દિવસે, એટલે કે ત્યાં નરસિંહજી ભગવાનનો પાલખી નીકળે છે 5 વાગે સાંજે અને અહીંયા મંદિરે તુલસીવાડી ખાતે રાત્રે 11 વાગે ભગવાનની પાલખી આવે છે. નરસિંહ ભગવાન એક સ્વરૂપ સવારે 10 વાગે અહીંયા બિરાજમાન હોય છે અને બીજું સ્વરૂપ તે જ દિવસે ભેગું થાય છે કે આ જ લગ્નના દિવસે ભેગું થાય, નહીં તો જુદા જુદા, નાના નરસિંહ મોટા નરસિંહ અલગ અલગ.
ચોક્કસથી આ વિનોદભાઈ હતા, તેઓનું સ્પષ્ટ કહેવું છે પ્રમાણે ભગવાન નરસિંહજી તુલસી માતા સાથે લગ્ન કરવા માટે આવે છે. શહેરમાં અનેકો લગ્ન થાય છે, પરંતુ ભગવાનનું આ જે લગ્ન છે એ અનોખું છે, જાજરમાન છે. કેમ કે શહેરના પ્રત્યેક નાગરિકો ભગવાનના વરઘોડામાં જોડાય છે, વાજતે ગાજતે ઉત્સાહ સાથે પોતાના ઘરનો પ્રસંગ હોય એ પ્રસંગને ઉજવતા હોય એ પ્રકારે લોકો અહીંયા આવે છે અને ભગવાન નરસિંહજીનું તુલસી માતા સાથેનો જે વિવાહ છે તેની અંદર સંમેલિત થાય છે. કેમેરા પર્સન નિકિત સોની સાથે તુષાર પટેલ, Pradesh24 news Gujarati, Vadodara.